દેવી કૃપા ગૃહ ઉદ્યોગ. શું શું રાખો ભાઈ?
બધું જ રાખીએ અહીંયા. હાલ શિયાળાની બધી સ્પેશિયલ આઈટમો, કચરિયો તમામ ટાઈપનો, સાલમ પાક, મેથી પાક, ખજૂર પાક, આદુ પાક, તલની ચીકી, આ ચીકી, પેલી ચીકી, માવા ચીકી, બધું જ રાખીએ છીએ.
કચરિયું બચરિયું બધું એમ?
બધું બધું એક નંબર આઈટમો યાર.
અલે યાર, કચરિયું તો ને મારા હાડુન બહુ ભાવે.
શું વાત કરો?
અરે યાર, હું પૂછી જોઉં હેડો, સારું બનાવો ને પણ.
અરે એક નંબર યાર.
હેલો, હા હાડુ, અલે આ તો અમારા એરિયામાં એક દેવી કૃપા ગૃહ ઉદ્યોગ કરીને કચરિયાવાળા ભાઈ જબરજસ્ત કચરિયું બનાવી એવું એરિયા કોઈ હો. અને તમને કચરિયું બહુ ભાવે ને યાર. ના, ચાખ્યું નહીં હજી મેં.
અરે ચખાડી દઉં ને યાર, ઉભા રહ્યો કે યાર હું તમે યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાલ જ હાલ જ હાલ જ હાલ જ.
જો આ સાદું ચક કચરિયું આર્યું.
હા યાર, સાદું તો બેસ્ટ યાર. મસાલા વાળું એ આવો પાછું.
અરે મસાલા વાળું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મસાલા વાળું.
હા, મસાલા વાળું એ ટોપ, સાદા કરતી હે. હા હા, તે તમારે લેવું નતું? ઓહો ઓહો ઓહો, યાર મસ્ત મસ્ત યાર, હું વાત કરો.
અને પાછું આપણે જાતે વાયકણ બનાવીએ હો ગોણીમાં.
ઓહો ઓહો ભાઈ, એ રહ્યા ને હું એકણ ગોણીમાં જાતે બનાવે, ના તૈયાર લાઈન નહીં વેચતા.
હા
ના ના, હોય આપણા નજર હોમ અને પ્યોર તલના તેલમાં.
ઓવા.
હા, શું કહેતા હતા? પાંચ કિલો, પાંચ કિલો સાદું, પાંચ કિલો મસાલાવાળું, પાંચ કિલો સાલમ પાક, ખજૂર પાક. અરે યાર, ઉભા રહો, ઉભા રહો, મને લખવા દો યાર, આ તો બધું હું ભૂલી ગયો યાર.
અરે અરે લે લે બોલપેન ને લખો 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 લખો.
હા, ઉભા રહ્યો. હું કહેતા હતા પાંચ કિલો સાદું, બરાબર?
હા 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 બોલો.
તમે લખો ને યાર, તમે લખો, બરાબર?
હા, પાંચ કિલો સાદું,
હા હા, પાંચ કિલો મસાલાવાળું, ત્રણ કિલો કરવો સાલમ પાક.
પાંચ કિલો મસાલા વાળું,
આ ત્રણ કિલો સાલમ પાક, હા, બે કિલો આદુ પાક, આદુ પાક.
ત્રણ કિલો સાલમ પાક. હા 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 હા, ચા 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 ચખાડું, ઉભા રહ્યો ખાલી. અરે આ ટેસ્ટ કરો ખાલી, એક નંબર હે યાર.
આ આદુ પાક એ ટોપ. હમ, એ ત્રણ કિલો,
ઓહો હો હો હો, પોત ને પોત દસ ને ત્રણ તેર ચૌદ પંદર ને અઢાર કિલો થી લે. આ તો
અઢાર કિલો થી બે કિલો ચીકી.
બે કિલો ચીકી, આ તો વીસ કિલો રાઉન્ડ ફિગર થઈ ગયું લ્યો.
હા ને, વીસ કિલો.
એવું હોય એમ? બરાબર. ના ના, તો તો કશો વાંધો નહીં યાર. ના, આપણે શરીર સાચવવું પડે ને. ઓહો, હા, હું કેવું, હા તો કશો વાંધો નહીં.
હા બરોબર, માપનું ખાવામાં મજા. ચાલો વીસ કિલો ગણવું, વીસ કિલો ચાલો આમ તો.
હા, બરાબર બરાબર. હા, સારું સારું, વાંધો નહીં હો, સારું સારું. એ સારું બનાવો ભાઈ, મસ્ત બનાવો.
હા ને.
સારું લેવડો તાન.
આ ઓર્ડર
હનો ના
લેવાનું નહીં ચમ? લે આ બધું તને કહેતા હતા ને તમારે આઢું માટે લેવાનું હોય તે.
લેવા નહીં હોય ને, ભાવતું તું કચરિયું ને બધું, પણ આ વીસ કિલો એકી દાળો ખાઈ ગયા તે ડાયાબિટીસ આવ્યો,
હા હા તે
તે બંધ કરી દીધું ખાવાનું ગળ્યું.
એટલે મૂકી તો આ ઓર્ડર લખાવો યાર તમે
ના, આમ તો ખાતા હતા એ રહ્યા, પણ હવે ડાયાબિટીસ આવે ને એટલે બંધ થઈ ગયું. હવે હાટું ને હાડીને બાબા ચીટા ખોયા હવે, એટલે હવે શું કરું?
તો હા હારીને ખવડાવો ને.
લે, અલ્યા ગોડા થઈ ગયા હોય યાર. હું મારા ઘેર આટલું બધું નહીં લઈ જતો, હાટુના બોના તો હાડી માટે મોકલતો હતો, હવે ડાયરેક્ટ હાડીને મોકલાવું તો મારું બૈરું મારી મગજની માફાડ ના કે યાર.
ચમ તો તમે લઈ જો.
તો હવે તમે એરિયામાં જ છે કે જરૂર પડશે એટલું લઈ જાઓ. હાલ તો તમે ગભરાઈ દીધું. ના, બાકી વસ્તુ ટોપ હતી હો ભાઈ, વસ્તુ એક નંબર હતી. આવો લેવા આવો હો.
એટલે પણ તારો તો આઢો હતું કે પાડું હતું? આટલું એકી દાડા વીસ કિલો ખાઈ ગયું તો પછી ડાયાબિટીસ તો થઈ જ જાય કે યાર.
હા, એટલે જ ને, એકી દાડા આટલું ઠોકી ગયો તે ડાયાબિટીસ નીકળી તે હવે નહીં ખાવું પણ નહીં ખાઈ શકતા, આવું કરે. ના ના, સારું બનાવો, ટોપ બનાવો, ખોટું ના કહેવાય, મસ્ત બનાવો. આવો લેવા આવો હો.
આઢું ડાયાબિટીસ, તને ડાયાબિટીસ થાય, મારું મફતનું ઝાપું થઈ ગયું ને ઈમો.